નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખ્યાલ છે કે આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી ધીમે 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 ખેતીમાં કંઈ પરિવર્તન આવે એવા પ્રયત્ન કરી રહ્યા છીએ. આ પ્રયત્નની અંદર તમારો સૌનો ખૂબ સાથ અને સહકાર, પ્રેમ અને આશીર્વાદ મળી રહ્યા છે. હમણાં થોડાક સમય પહેલા મારા સોશિયલ મીડિયાના ફેસબુક પેજની અંદર મેં એક વિડીયો મૂક્યો હતો, તમે કદાચ ઘણા બધા મિત્રોએ જોયો હશે. ભરતભાઈ અમીપરા, ખાસ કરીને વિસાવદરના વતની છે, ખૂબ પ્રગતિશીલના સારા ખેડૂત છે, મારા મિત્ર છે. એમણે એક વિડીયોના માધ્યમથી ખાસ સંદેશો આપ્યો હતો. ખાસ તો મને એમની શુભકામનાઓ પણ પાઠવી અને સાથે સાથે એણે ટકોર પણ કરી હતી, એટલે ખેડૂતોને ફાયદો થાય એવી વાતો ખાસ કરીને એમણે વિડીયોમાં કરી છે. એમના સજેશન પણ હતા અને એમનું કહેવાનું હતું કે 2-3 વર્ષથી પોતે કરે છે, બીજા ઘણા બધા હજારો ખેડૂતો મિત્રો આપણી સાથે જોડાઈને કરે અને ઘણા બધાના ફીડબેક આવે, ખૂબ સારા પ્રતિભાવો મળે છે. કારણ કે મારી અહીંથી જે વાત હોય તટસ્થ હોય છે કે આ અત્યાર સુધીનો રેકોર્ડ છે કે કોઈ પણ પ્રાઇવેટ કંપની, હા ઘણા બધા મિત્રો મને કહે સાહેબ ઇફકોનું તમે બહુ બતાવો છો, સરદારનું બતાવો છો, ક્રિપકોનું બતાવો, તો મિત્રો તમને કદાચ ખ્યાલ જ નથી કે આ ત્રણેય બધી સંસ્થાઓ સહકારી સંસ્થાઓ છે, આ પ્રાઇવેટ પેઢીઓ નથી. પહેલાં તો એ થોડુંક અભ્યાસ કરો. ઘણા બધા કે ઇફકોના તમે સાગરિકા ને ખાતરો બતાવો, તો મિત્રો એ સહકારી સંસ્થા છે, સસ્તું છે, ક્વોલિટીવાળું સારું છે, ખેડૂતોને પરિણામ મળે તો તમને એમાં વાંધો શું છે? એટલે પહેલાં તો મારો આ પ્રશ્ન મિત્રો સાંભળી લેજો કે હું એવો ટ્રાય કરું છું કે આ બધી સહકારી સંસ્થાઓ, આપણી કૃષિ યુનિવર્સિટીઓ કે જે સરકાર સાથે જોડાયેલી સંસ્થાઓ છે અને મારા જેવા જે સરકારમાં રહીને એક નાનકડા એવા અધિકારી તરીકે કામ કરીએ છીએ, તો અમારી પ્રયત્ન એવો છે કે ખેડૂતો સમૃદ્ધ બને, ખેડૂતોને સાચી અને યોગ્ય માહિતી મળે. કરવું ન કરવું એ વ્યક્તિના હાથમાં હોય છે. એટલે ભરતભાઈએ જે પણ સંદેશો આપ્યો ખૂબ મારા માટે અગત્યનો હતો કે આવી બધી વસ્તુઓ કરીને અમને ખૂબ ફાયદો થાય છે. એમના શબ્દો છે કે એનાથી ઘણો બધો પરિવર્તન ખેતીમાં આવ્યું છે. એમના એક બે સજેશન એવા હતા કે તમે જે પણ વિડીયોમાં વાત કરો છો થોડીક ઝડપથી કરતા હોય. ઘણા બધા મિત્રોએ તો મને એવું કીધું કે વિડીયો ટૂંકો કરો. ભરતભાઈનું એવું કહેવાનું કે વિડીયો વ્યવસ્થિત ભલે આપણી લાંબો થાય, પરંતુ એની અંદર દરેક વસ્તુનું લખાણ કદાચ આવે, ટેકનિકલ નામો સાથે આવે અને ખેડૂતોને યોગ્ય ફાયદો થાય. તો મારો સતત પ્રયત્ન એવો છે મિત્રો કે તમને ફાયદો થાય. આ હું ગળું એટલા માટે ફાડું, હું માથાકૂટ એટલા માટે કરું, મને આવો કોઈ શોખ નથી થતો, પણ મને આશીર્વાદ મળે કે તમે જ્યારે તમારો ફીડબેક આપો કે સાહેબ આમ કર્યું ફાયદો છો, બસ એનાથી એટલું જબરદસ્ત બળ મળે કે એક વાત હું કરતો હોય તો પાછી બે વાત કરવાનું મન થાય. પણ તમે જે દિવસે કહેશો કે બસ હવે બહુ થઈ ગયું, હવે કાંઈ અમારે આમાંથી જાણવાની જરૂર નથી, અમે બધા બહુ સદ્ધર થઈ ગયા, અમે કરી યોગ્ય છે, અમે ક્યાંય લૂંટાતા નથી, ક્યાંય છેતરાતા નથી, તે દિવસે આપણે આ બધી વસ્તુને બંધ કરી દઈશું. મિત્રો, તો એ દિશામાં જવું છે કે ખેડૂતોનું એક ઘેરે બેઠા બેઠા યોગ્ય માહિતીને માર્ગદર્શન મેળવી બજારમાં માગતો થાય. ભરતભાઈ એક ખૂબ સારી ટકોર પણ કરી હતી. ઘણી વખત આ તમારી વાત લઈને જઈએ, તમે આ ઓગણી ઓગણી કીધું, સાગરિકા કીધું, અથવા તમે કોઈ મેટારિઝમ, બીવેરિયા, ઈપીએન બોલ્યા, માર્કેટમાં જઈને બતાવી તો એ લોકો મૂર્ખ સમજે છે.
મૂરખ એટલા માટે ભરતભાઈ મને એવું લાગે છે એ લોકો મૂરખ છે, કારણ કે એને ખબર નથી. તમે એના કરતાં હોશિયાર છો, તમને ખબર છે. મેં તમને માહિતી આપી, તમે માહિતીને એસેપ્ટ કરી. એને ખબર જ નથી કે માર્કેટની અંદર આવા પ્રકારની ફેરોમેન ટ્રેપ આવે, આ પ્રકારની EPN technology આવે, આ પ્રકારના વોટર સોલ્યુબલના ગ્રેડ આવે, આ પ્રકારના HD ફોર્મવાળા મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ આવે, એ ખબર કદાચ એને નથી. એટલે મૂરખ એ છે, આપણે ક્યારેય મૂરખ નથી. એટલે જે ખેડૂત મિત્રો આ મારી માહિતી લઈને ઉપયોગ કરી રહ્યા છે અને સારા પરિણામો મળે, સતત તમે મિત્રો મને ફીડબેક પણ આપજો. તમને એવું લાગે કંઈક સુધારા કરવા જેવું છે, ભરતભાઈની જેમ સુધારો કરવાની જરૂર છે, તો ચોક્કસથી સુધારો, કારણ કે તમારા માટે મારે કરવું છે, મારા માટે આ બધી હું વસ્તુ કરતો નથી. એટલે ચોક્કસથી તમારો કોઈ મને ખોટું નહીં લાગે. જે પણ તમને યોગ્ય લાગે કે આ સાહેબ આમ સુધારો કરવા જેવું છે, આ નહીં આમ કરીએ તો ખૂબ સારો ફાયદો થાય, આપણે બધાને ફાયદો કરવો છે. તો મિત્રો આ વિડીયો મારા જે જોવો છે એ પ્રમાણે જ આશીર્વાદ આપતા રહેજો, સતત જોતા રહેજો, બીજા લોકોને પણ પ્રેરિત કરજો. એટલા માટે મિત્રો આજની જે વિડીયોની અંદર મારે વાત કરવી છે એ ખાસ કરીને મગફળીમાં નિંદામણનાશક દવા. ઘણા બધા મિત્રો આડેધડ બજારમાંથી જે પણ મળે, જે આપવામાં આવે, બધી જ નિંદામણનાશક દવાનો ઉપયોગ કરતા હોય. પરિણામો મળે ન મળે, ક્યારે કરવો, કેમ કરવો, કઈ નોઝલથી કરવો, આ બધા પ્રશ્નો તમારા મનમાં છે અને પ્રશ્નોનું નિરાકરણ આજે મારા આ વિડીયોની અંદર તમને આપવા છે. વિડીયો શરૂ કરીએ પહેલાં મિત્રો ખાસ મારી વિનંતી છે કે આપ આ ચેનલની અંદર નવા હો, વારંવાર હું કહું છું, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. સબસ્ક્રાઈબ કર્યા બાદ ઘંટડીના બટન ઉપર ક્લિક કરશો એટલે ઓલ નોટિફિકેશન આવી જશે, તમામ પ્રકારના વિડીયો તમને મિત્રો મળતા થશે. ત્યારબાદ વિડીયો સ્ક્રિપ્ટ નહીં કરતા, પૂરો એકવાર જોઈ લો. તમને કરવું ન કરવું બે નંબરની વાત છે, પણ જોવાનું પહેલાં રાખો, પૂરો જોવો, તમને એમાંથી બે વાત નવી જાણવા મળશે. એટલે પૂરેપૂરો વિડીયો જોઈ અને જો તમને ગમે તો એને અંગૂઠાના નિશાના ઉપર લાઇક આપવાનું ભૂલતા નહીં. ત્યારબાદ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો હું વાત જે કરતો હતો નિંદામણનાશક દવાની, તમને બધાને ખ્યાલ છે કે નિંદામણનાશક દવાઓ જમીન માટે નુકસાનકારક હોય, આ એક સર્વસામાન્ય નિયમ છે. હું એને પ્રમોટ નથી કરતો, હું એમ નથી કરતો વાપરો જ. હું તો તમને જે આપણી કન્ડિશન છે, જે આપણી પરિસ્થિતિ છે એ પ્રમાણે જ્યારે ખેતીમાં આપણે હાલવાનું હોય ઉત્પાદન લેવા માટે, તો ક્યારે વાપરવી જોઈએ, કેમ વાપરવી જોઈએ, એની આપણે થોડીક વાતો કરવી છે. તમને બધાને ખબર છે કે નિંદામણ પાક માટે સાથે હરીફાઈ કરી અને આપણા પાકને ખૂબ મોટું નુકસાન કરતું હોય. ઘણી વખત સતત વરસાદ રહે, મજૂરની અછત હોય, બેલી ન હાલે, ત્યારે આપણું નિંદામણ જ્યારે વધી જાય એટલે મુખ્ય પાક એની અંદર સપ્રેસ થતું હોય અથવા મુખ્ય પાકનું ઉત્પાદન ઘટતું હોય. અને એવું કહેવાય છે કે આ નિંદામણ એકલું 33% ઉત્પાદન ઘટાડવા માટે કારણભૂત છે. જો નિંદામણ વધી જાય તો આપણા મુખ્ય પાકને એટલું બધું નુકસાન કરે છે. અને ખાસ કરીને જે પણ પાકની અંદર આપણે વાપરીએ, મગફળી કે સોયાબીનમાં, એમાં અમારી ભલામણ મુજબ 22થી 25 દિવસની અંદર જ નિંદામણ 3થી 4 પાંદડાનું થાય એટલે તરત આપણે આ નિંદામણ નાશક દવાઓ મિત્રો વાપરવી જોઈએ. અને ખાસ કરીને વાતાવરણને ધ્યાને લઈને વાપરવી જોઈએ. એટલે ઘણી વખત વાતાવરણ એને અનુકૂળ નથી હોતું, સતત વાદળછાયું વાતાવરણ હોય, સૂર્યપ્રકાશ જ ન આવતું હોય, તો આ નિંદામણ નાશક દવા એટલી કાર્યશીલતાથી કામ કરશે નહીં. એ પણ થોડુંક મિત્રો આપણે ધ્યાને લેવાનું છે. બીજું, જમીનમાં ભેજ હોવો જોઈએ. આ સર્વસામાન્ય નિયમો છે. જમીનમાં પૂરતો ભેજ હશે તો જ તમારી નિંદામણનાશક દવા કાર્યશીલતાથી કામ કરશે. અને એક સૌથી અગત્યની વાત કે જે 90% ખેડૂતો કરતા જ નથી, ક્યાં તો ખ્યાલ નથી, કાં માર્કેટમાં અવેલેબલ નથી, મળતું નથી, ઘણા બધા પ્રશ્નો, અને એ છે નોઝલના પ્રશ્નો. તમને એવું થાય કે વાત તો નિંદામણનાશક દવાની કરવાની છે, એમાં નોઝલ ક્યાંથી આવે? તો તમને મિત્રો એટલું ખબર હોવી જોઈએ કે સારા ખેડૂત તરીકે, પ્રગતિશીલ ખેડૂત તરીકે મારી સાથે જોડાણો છે એટલે મારી ફરજનો ભાગ છે, એટલે મારે વાત કરવી તમને જરૂરી છે કે nindaman નાશક દવા માટે જેમ આપણે જંતુનાશક ને ફૂગનાશક છાંટીએ એના માટે nozzle અલગ હોય, nindaman નાશક દવા છાંટવી હોય ત્યારે એની nozzle અલગ આવે. અને ખાસ કરીને મિત્રો મારી ખાસ ભલામણ છે કે જ્યારે પણ nindaman નાશક દવા છાંટો ત્યારે એના માટે સ્પેશિયલ nozzle આવે, જે ફ્લેટ ફેન nozzle કહેવાય, જેને પટ્ટી nozzle કહેવાય, જે ફોટોગ્રાફની અંદર તમે ક્લિયર જોઈ રહ્યા છો. આ ફ્લેટ ફેન nozzle, આ પટ્ટી નોઝલનો જ આપણે મિત્રો ઉપયોગ કરવો પડે. અને આ નોઝલનો ઉપયોગ કરીએ તો એની જે કાર્યશીલતા છે, જે દવા છે, એની લગભગ 25-30% દવાની કાર્યશીલતા વધી જાય. તમને કેમ થાય કેમ વધી જાય? તો ગોળ જે ફુવારો છે એના લીધે એનું પ્રેશરથી જે દવા આપણે nindaman છાંટતા હોઈએ એની સામે પટ્ટી નોઝલથી જે ફૂટના અંતરે, અહીંયા વિડીયોની અંદર પણ હું તમને મિત્રો બતાવું ફોટોગ્રાફ સાથે કે એને જ્યારે છાંટીએ છીએ તો એ પાટલાની અંદર બે હાર છે, સોયાબીનની હોય મગફળીની હોય, તો એની વચ્ચે આ પટ્ટી નોઝલથી એક આખો પટ્ટો પડતો હોય અને એ નિંદામણને પૂરી રીતે પ્રેશરથી કંટ્રોલ કરતું હોય. એટલા માટે આ ફ્લેટ ફેન nozzle માર્કેટમાંથી લઈ લેજો. જ્યારે પણ nindaman દવા છાંટવાની થાય ત્યારે ચડાવી દેવાની, ફરી પાછી કાઢી લેવાની. લગભગ માર્કેટમાં આની 40-50 રૂપિયા કિંમત છે, કોઈ કિંમત નથી. 1000 રૂપિયાની લીટર દવા લઈ આવીએ પણ 50 રૂપિયાની nozzle લેતા નથી. ને ઘણા બધા મિત્રો તો જે એકવાર પંપમાં nozzle છેડી એ આજીવન પંપ તૂટી જાય, 4-5 વર્ષે પંપ ફેલ થઈ જાય, પણ એ nozzle ફરે નહીં. ઘણી વાર પિન નાખી નાખીને કાણા સાફ કરીને બધું કરી. ફૂગનાશક જંતુનાશક માટે nozzle અલગ અને આના માટે મિત્રો ખાસ કરીને nozzle અલગ હોય છે. એટલા માટે ફ્લેટ ફેન nozzle, એટલા માટે હું ભાર કહું છું કે દવા પછી હું કહીશ, દવાનો ખર્ચો પછી કરજો, પહેલા આ ફેરવજો અને આના પરિણામ જોઈ લેજો. વીઘામાં છાંટીને જોઈ લેવાનું, બીજા વીઘામાં પછી અલગથી છાંટવાનું. મિત્રો ખાસ કરીને હવે જે nindaman દવા ખૂબ અગત્યની, ખાસ કરીને soybean અને મગફળીમાં જે ખેડૂત મિત્રોને નિંદામણનો પ્રશ્ન છે, જેને 20થી લઈને 25 દિવસનો પાક જોશે, એની અંદર નિંદામણ નાશકમાં એક જ nindaman હું દવા કહીશ જે બંને નિંદામણો પોળા પાનવાળા હોય કે સાંકડા પાનવાળા હોય, ગોળ પાનવાળા હોય, તો આ બધા જ નિંદામણોનો નાશ કરે એવું એક જ ટેકનિકલ વાપરીએ એટલે બીજા કોઈ અલગથી આપણે નાખવાની જરૂર નહીં રહે. અથવા ઘણા બધા ટેકનિકલો બજારની અંદર મળે, ઘણી બધી ભલામણો થઈ. આની પહેલાં પણ મેં અલગ અલગ ટેકનિકલોની ભલામણ પણ કરી છે. ઇમિજેથાપાયર હોય અથવા તો ક્વિઝાલોફોપ ઇથાઇલ હોય, આ બંને ટેકનિકલો પણ soybean અને મગફળી માટે મિત્રો આપણે ઉપયોગ કરી શકીએ. પરંતુ અત્યારે બજારની અંદર ખાસ કરીને ક્વિઝાલોફોપ 7.5% અને તેની સાથે ઇમિજેથાપાયર 15%, આ બે કોમ્બિનેશનવાળી જે દવા ઈસી ફોર્મની અંદર આવે છે. ફરી કહી દઉં, ક્વિઝાલોફોપ 7.5%, તેની સાથે ઇમિજેથાપાયર 15%, જે ઈસી ફોર્મવાળી દવા આવે છે એ એક એકરની અંદર, એટલે કે આપણા 40 ગુઠામાં, નાના વીઘા હોય તો 2.5 વીઘાની અંદર 175 મિલી જે પેકેટ આવે એને આપણે એક એકરની અંદર વાપરવાનું છે. તો આ પહેલાં તો આ ટેકનિકલ સમજી લઈએ અને આને વાપરવાની પદ્ધતિ. મિત્રો બીજું, હવે આમાં બે જે ટેકનિકલ છે એ ખાસ કરીને અલગ અલગ રીતે કામ કરતા હોય. પહેલાં એ વાત કરી દઉં કે ઇમિજેથાપાયર જે 15% છે એ ખાસ કરીને પોળા પાનવાળા પાન નિંદામણ છે, જે પોળા પાનવાળા નિંદામણ છે અને અમુક સાંકડા પાનવાળા નિંદામણને નિયંત્રણ કરવાનું કામ કરે, જે ઇમિઝાથાપાયર ટેકનિકલ છે. બીજું ટેકનિકલ એની અંદર ક્વિઝાલોફોક્સ, જે 7.5% છે, જે સાંકડા પાનવાળા નિંદામણને કંટ્રોલ કરવાનું કરે. એટલે આ બે ટેકનિકલ અલગ અલગ પેલા બજારમાંથી લેતા, ઇમિઝાથાપાયર ને ક્વિઝાલોફોક્સ. હવે બંને ટેકનિકલને ભેગા બનાવીને જ્યારે કંપની કોઈ બ્રાન્ડથી બનાવતી હોય તો આ ટેકનિકલનો આપણે ઉપયોગ કરીને મિત્રો સારો ફાયદો મેળવી શકીએ. અને એનું પ્રમાણ જે છે, મેં કીધું એમ 175 મિલી એક એકરની અંદર છે. પંપની અંદર જો વાત કરીએ તો એનામાંથી 10 પંપ કરવા હોય એક પેકેટમાંથી તો 17.5 ml, એટલે 17.5 ml પંપમાં નાખીને છાંટી શકીએ, અથવા 150 લીટર પાણીમાં એને દ્રાવણ બનાવી અને એ પ્રમાણે અલગ અલગ પંપમાં નાખીને આપણે એનો પણ ઉપયોગ કરી શકાય. પરંતુ મિત્રો ખાસ કરીને આ આપણે પદ્ધતિથી ઉપયોગ કરવાની જરૂર છે, તો નિંદામણ નાશક દવાના સારા પરિણામો પણ મળે. બીજું, આ દવાને આપણે સિલેક્ટિવ સિસ્ટમેટિક પ્રકારની નિંદામણ નાશક પણ કહી ગઈ, કારણ કે એ પાકને નુકસાન નહીં કરે, મગફળી કે સોયાબીનને નુકસાન નહીં કરે, પણ નિંદામણોનો ખૂબ સારા દ્રષ્ટિથી નિયંત્રણ કરશે. અને બીજું આની એક ખાસિયત એ પણ છે કે આ દવા છાંટી દઈએ તો 2 થી 3 કલાક પછી કદાચ વરસાદ આવી જાય તો પણ આપણી નિંદામણ નાશક દવા સુરક્ષિત છે અને સારું રિઝલ્ટ આપશે. એટલા માટે ખાસ કરીને આ નિંદામણ નાશક દવાનો મિત્રો આપણે ઉપયોગ કરી શકાય. હેક્ટરની અંદર જો આની ભલામણ જોઈએ તો 1થી લઈને 1.5 લીટર, 200થી 250 લીટર પાણીમાં ઓગાળી અને 1 હેક્ટર એટલે 100 ગુઠામાં પણ આનો મિત્રો ઉપયોગ કરી શકાય. તો આ નિંદામણ નાશક દવા જ્યાં પ્રશ્નો છે, જે મિત્રોને નિંદામણ વધારે છે એને જ આ ઉપયોગ કરવો જોઈએ. ઘણા બધા મિત્રો પૂછતા હોય કે સાહેબ લાંબા પાનવાળું છે, ગોળ પાનવાળું છે, સાંકડા પાનવાળું હોય અને પોળા પાનવાળું હોય, તો એ બધા જ માટે આ નિંદામણ નાશક દવા ખૂબ સારી છે. તો એના માટે મિત્રો ખાસ કરીને આ નિંદામણ નાશક દવાનો ઉપયોગ કરવો જોઈએ. તો આ નિંદામણ નાશકને સુરક્ષિત રીતે ફ્લેટ ફેન નોઝલનો ઉપયોગ કરી જમીનમાં ભેજવો ત્યારે એનો પ્રમાણસર જો સારી રીતે ઉપયોગ કરશું તો ખૂબ સારા પરિણામો મળશે. મિત્રો હું આમ તો આગ્રહ એવો રાખું છું કે નિંદામણ નાશક દવા વાપરવી જ ન પડે. આંતરખેડ, હાથથી નિંદામણ શક્ય હોય એટલું કરી લઈએ. જો તમને એવું લાગે કોઈ પરિસ્થિતિમાં કાબુ થાય એવો નથી, નિંદામણ વધી ગયું, સતત ભેજવાળું વાતાવરણ રહ્યું, વરસાદી વાતાવરણ રહ્યું, મજૂર મળતા નથી અને હવે પાકને બચાવવા માટે વાપરવું પડે એમ છે, તો 3-4 પાંદડાનું નિંદામણ થાય ત્યારે જો આનો ડોઝ સારી રીતે મારી લઈએ તો પહેલું જે 45 દિવસ સુધી તમે નિંદામણ મુક્ત પાકને રાખી દેશો એટલે ઉત્પાદન આપતા કોઈ નહીં રોકી શકે. પણ જમીનની અંદર ચોક્કસથી આ નિંદામણનાશક દવાઓ નુકસાન કરતી હોય એટલે કાળજીપૂર્વક ડોઝને કાળજીપૂર્વક રહીને વાપરીએ. મિત્રો આજના વિડીયોની અંદર એટલું જ. આની અંદર કાંઈ પણ પ્રશ્ન હોય તો મારા નંબર નોંધી લેજો, 9558294828. આ નંબર ઉપર કોલ કરી શકશો, વોટ્સએપ પણ કરજો. સાથે મળીને પ્રયત્ન કરશું ખેતીમાં કંઈક નવા ટેકનિકલને વાપરતા થઈ ખેતીમાં કંઈક સમૃદ્ધિ તરફ જઈએ. તો મિત્રો આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સર્વે મિત્રોનો વિડીયો પૂરેપૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.